પ્રિય મિત્રો, આજે હું તમને એક એવી વાર્તા કહેવા જઈ રહી છું કે તમે તેને અંત સુધી જોવા માટે મજબૂર થઈ જશો. કેવી રીતે એક ગીધ માનવ બાળકની માતા બની, જે તમને આશ્ચર્યચકિત કરશે. તો ચાલો સમય બગાડ્યા વિના શરૂઆત કરીએ. એક ગામમાં એક ટોપલી વેચનાર રહેતો હતો. તેની પાસે ઘણા પૈસા અને એક ભવ્ય બંગલો હતો, પણ તેની એક સમસ્યા હતી, તેમને દીકરો નહોતો. તેની પત્ની વારંવાર દીકરીઓને જન્મ આપતી રહી અને તે આનાથી ખૂબ જ નારાજ હતો. તે દિવસોમાં દીકરા અને દીકરીમાં ઘણો ફરક હતો. દીકરાને પરિવારનું ગૌરવ માનવામાં આવતું હતું, જ્યારે દીકરીઓને બોજ માનવામાં આવતી હતી. આ વખતે પણ તેની પત્ની માતા બનવાની હતી. જ્યારે બાળજન્મનો સમય નજીક આવ્યો અને રિવાજ મુજબ તે તેના મામાના ઘરે જવા લાગી, ત્યારે તેના પતિએ ગુસ્સામાં કહ્યું કે જો તું આ વખતે પણ દીકરીના જન્મ આપશે તો હું તને બજારમાં વેચી દઈશ. તેના નિર્દય શબ્દો સાંભળીને પત્નીનું હૃદય ધ્રુજી ઉઠ્યું, પણ ભાગ્ય કોણ બદલી શકે? આ વખતે પણ એક સુંદર દીકરીનો જન્મ થયો. દીકરીને જોઈને પત્નીના હાથપગ ગભરાઈ ગયા. કોઈને કંઈ કહ્યા વિના તેણીએ નવજાત બાળકને ટોપલીમાં મૂક્યું, તેને ઢાંકી દીધું અને વહેતા પાણીમાં છોડી દીધું. પાણીથી ભરેલી ટોપલી તે મોજા પર તરતા આગળ વધવા લાગી. પછી એક માછીમાર એ જોયું. માછીમારને નવાઈ લાગી. તેણે ઝડપથી તરીને ટોપલી પકડી. ટોપલીનું ઢાંકણ ખોલતાની સાથે જ તેની આંખો પહોળી થઈ ગઈ. ટોપલીની અંદર એક માસૂમ અને સુંદર નાની છોકરી સૂતી હતી. તે છોકરી સાથે કિનારે આવી રહ્યો હતો ત્યારે અચાનક આકાશમાંથી એક મોટું ગીધ નીચે આવ્યું અને છોકરીને લઈને ઉડી ગયું. માછીમાર બસ જોતો જ રહ્યો. ગીધ છોકરીને પોતાના માળામાં લઈ ગયો, પણ જ્યારે તેણે તે માસૂમ છોકરીને જોઈ ત્યારે તેની માતૃત્વ વૃત્તિ જાગૃત થઈ ગઈ. તે છોકરીને ખાઈ શકતો ન હતો. ગીધે તેને પોતાની દીકરીની જેમ ઉછેરવાનું નક્કી કર્યું. હવે ગીધ જ્યાં પણ ખાવા માટે કંઈક સારું જોતું, તે તેને નીચે ઝંપલાવીને તેની દીકરી માટે લઈ આવતો. ધીમે ધીમે ગીધની દીકરી મોટી થવા લાગી. ગીધ આસપાસથી કપડાં, કાંસકા, તેલ અને બીજી વસ્તુઓ પણ લાવ્યો અને તેની પુત્રીને આપતો. તે ખૂબ જ સુંદર છોકરી પીપળાના ઝાડ પર જ મોટી થઈ હતી. પણ હવે ગીધ ચિંતા કરવા લાગ્યો. એક દિવસ તેણે પોતાની દીકરીને કહ્યું, દીકરી, હવે તું મોટી થઈ ગઈ છે. જો તમને ક્યારે કોઈ ડર કે સમસ્યા હોય તો આ ગીત ગાઓ, અમ્મા મેરી અમ્મા પ્યારી પ્યારી મેં હું તરત જ તમારી પાસે આવીશ. એક દિવસ એક વેપારી ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. ગરમીથી રાહત મેળવવા માટે તે પીપળાના ઝાડની છાયા નીચે બેઠો. પછી તેની નજર ગીધની દીકરી પર પડી.
તેને નવાઈ લાગી. તેણે પૂછ્યું કે તમે કોણ છો? તું પરી છે કે રાણી? જો તમે માણસ છો તો પછી તમે ઝાડ પર કેમ રહો છો? આ સાંભળીને છોકરી ગભરાઈ ગઈ. તેણીએ એક ગીત ગાયું અને તેને ગીધ માતાને ત્યાં બોલાવે છે. ગીધ ઝડપથી ત્યાં પહોંચી ગયું. તેણે દીકરીને પૂછ્યું કે શું થયું? દીકરીએ નીચે ઊભેલા માણસ તરફ ઇશારો કર્યો. ગીધે વિચાર્યું કે જો તેની પુત્રીના લગ્ન તેની સાથે થાય તો તેની ચિંતાઓનો અંત આવશે. ગીધે વેપારી સાથે વાત કરી. વેપારીએ કહ્યું કે હું લગ્ન માટે તૈયાર છું. ગીધે તેની પુત્રીનો હાથ વેપારીને સોંપી દીધો. હવે ગીધની દીકરી વેપારી સાથે તેના ઘરમાં રહેવા લાગી. વેપારી તેને ખૂબ પ્રેમ કરતો હતો, પણ તેની ત્રણ પત્નીઓ તેની ઈર્ષ્યા કરવા લાગી. વેપારીને પહેલાથી જ બીજી ત્રણ પત્નીઓ હતી. તેઓએ તેણીને પરેશાન કરવાનું કાવતરું ઘડવાનું શરૂ કર્યું. જ્યારે પણ કોઈ મુશ્કેલી પડતી ત્યારે ગીધ માતા તેની દીકરીને મદદ કરવા આવતી. પણ એક દિવસ સહપત્નીએ ગાવાનું શીખી લીધું અને છેતરપિંડીથી ગીધને બોલાવીને મારી નાખ્યો. હવે જ્યારે પણ ગીધની દીકરી ગીત ગાય છે ત્યારે તેની માતા આવતી નથી. આ જોઈને તે ખૂબ ગુસ્સે થઈ ગઈ. તે સમજી ગઈ કે તેની માતાને મારી નાખવામાં આવી છે. જ્યારે વેપારીને સત્ય ખબર પડી ત્યારે તેણે તેની બે પત્નીઓને સજા કરી. અંતે તે ગીધની પુત્રી સાથે સુખી જીવન જીવવા લાગ્યો. મિત્રો, આ વાર્તાએ આપણને શીખવ્યું કે પ્રેમ અને સત્યથી દરેક મુશ્કેલીને દૂર કરી શકાય છે. જો તમને આ વાર્તા ગમી હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.